જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો ની અંદર છે ને ભાઈ, શું કહેવાનું ભાઈ, ક્યાં આવી ગયા હોય ભાઈ આપણે, ક્યાં આવી ગયા હોય ભાઈ? આપણી દુકાને. કેમ કે યાર ભાઈ ધંધો કર્યા વગર હાલશે નહીં, ધંધો નહીં કર્યો તો ભાઈ ખાવું હું? એટલે જો ભાઈ દુકાને આવી ગયા ને આ માળા છે એમનું એમ પડ્યા, કેમ કે કાલ ભાઈ હે ને આ કારીગર લોકોને ભાઈ લેશન ભણી ભણીને જાણે ઊંધા કેમ વળી જવાના હોય એવું લાગે. બોલો કે લેસન છે લેસન છે એમ કરીને કાલે આવ્યા નહીં, આજ આવી જશે ને ભાઈ. આ માળા નવા માળાનું શરૂ કરી દીધું છે કટિંગ. અને ભાઈ આ નવા માળા બનાવે એમાં વેસ્ટેજ કેટલું નીકળે જોવો. હા હા હા, જોવો તો ખરા નુકસાની કેવડી, આ કેવડી નુકસાની. અને અત્યારે ભાઈ અમારે હાલે ગામમાં હરીફાઈ, અમે માળો 50 રૂપિયામાં દેવી તો મારા ભાઈ આવીને કે 30 રૂપિયામાં લઈ જાઓ, આવું બધું છે ભાઈ. હું 30માં દઉં તો કે 20માં લઈ જાઉં, પછી તમે ઉપાડો પણ રળવાનું નથી થતું ભાઈ આપણે. અને કમ્પ્રેશન શરૂ કરી દીધું ને આપણે અત્યારે લગીને હોલ પડતા હતા અને કટિંગ કરતા હતા અને આ પ્લાય એટલે ભાઈ હા હા જો સાફ કરી લે તો કેવડો સોલ કાઢી નાખ્યો છે ને. બાકી કાંઈ નહીં ડીકે બાપુ જો હા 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 એ ગોલ રાઉન્ડ મસ્ત મારી દીધું હો. પણ જો ભાઈ બનાવવાનું શરૂ કરી દીધું છે. અને આ સાઈડ ભાઈ રજવાડી માળા છે, એને ખડ શેઠ મારે છે. અને અત્યારે ભાઈ રમે શેઠ ફ્રી ફાયર, જો ગબ્બા ગબ્બી ગબ્બા ગબ્બી, જો ફ્રી ફાયર રમતો ની માણસ મગજ ક્યાંય હોય નહીં, જો ઓનલી ફોર ફ્રી ફાયર માં જ મગજ હોય. જો જો હું છે તું રમશો એટલે, પણ આ ધંધો કરવો ને તે ધંધો કરે, કટિંગ ન હોય ને તે ફ્રી ફાયર રમે. આ છોકરો ડાયો છે, આ છોકરા હાલો એને કામ કરવા ગયો. અને આપણે ભાઈ પાડવાના અત્યારે એને હોલ, તો હાલો પેલા હોલ પાડવા મળું. અને ભાઈ વ્લોગ હું ક્યારે શરૂ કરું છું? હમણાં તો બપોર પછી નાસ્તો એમાં ભાઈ 3:30 4 વાગી જશે તો મેં વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું. હવે ભાઈ આ પાટિયા ભેગા કરવાના હે ઘણી ઘણી. પસાને પેલા હોલ પાડ્યા છે અને પસાને હવે પાડી દઉં તો કાંઈ નહીં. હાલો હું હોલ પાડવા મણું, હું માળા બનાવવા હમણાં ભાઈ અમે કન્ટિન્યુ બન્યા રહ્યો ભાઈ. હમણાં કા લપ બહુ હાલે છે ભાઈ, શેની હાલે એ નથી ખબર, પણ શેની હાલે છે, લપ હાલે છે એ ખબર છે, પણ શેની લપ છે એ નથી ખબર. આવું છે બધું. તો કાંઈ નહીં, હાલો તમે કન્ટિન્યુ બન્યા રહો ભાઈ, તમારી લપમાં નથી પડવાનું. <laughs> તો હવે આપણે ભૂત બની ગયા છે અને ભાઈ કટિંગ શરૂ કરી દીધું. જો, જો, હા હા હા, આખો કપડા જોજો હમણે. ઉડે તું થોડા ઉડે તો થોડી ખંખેર તો હમણાં જોજો. જો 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 એ માર માર કાંઈ નહીં. હાલો કટિંગ એટલું બધું કરી નાખ્યું છે અને વ્લોગ ને વિરામ આપીએ, એટલે વિરામ એટલે શું કરશો? વાહ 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 વાહ, આ એના માટે સારું છે કે નહીં? ડિસ્કો કરે છે થોડીઓ.
તો કાંઈ નહીં, હાલો હવે આને છે ને આડા કાપવાના, આવું કંઈક કાપવાનું છે, આવું બનાવવાનું છે. અને ભાઈ તફા કાપી નાખ્યો તો કેવડો મોટો ઢગલો કરી નાખ્યો કટિંગનો. ચાલે બાજી હા, મેં પ્લાયનો ઢગલો હતો ને ઓલો અહીંથી ભાગ ભાગ પડી જાય. જો આ એટલું રહ્યું ને એ એટલી પ્લાય કાપવાની બાકી, ઓલા પટ્ટા માથે પડ્યા એ કપાઈ ગયેલા છે. તો કાંઈ ના, હાલો ભાઈ, હું કાપવા રૂમાલ શું કરવા બાંધ્યો ભાઈ? આ સોલ ઉડે એટલે ભાઈ શરદી થઈ જાય, ઉધરા થઈ જાય ને પછી તાવ આવી જાય ને પછી મગજા બગડી જાય. એટલે એવું આપણે થવા નથી દેવાનું. જો કે તો થોડું ઘણું તો ઓલું પ્રોબ્લેમ થાય રૂમાલ બાંધ્યો હોય તોય, પણ એટલો બધો વાંધો ન આવે એમ. તો કાંઈ નહીં, હાલો ફટાફટ ભાઈ કટિંગ કરવા ને પછી બે જાય ભાઈ વાળું કરવા. અને ધૂળ તો ઉડતી છે, હા ઉડે હે ને એ તો ભાઈ રહેવાનું છે. હાલો કેમેરો બગડી ગયો ભાઈ ધૂળ ઉડાડીને. હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો તમારે. છે ને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા ને, ઝીલક્કા તો ફોરવીલ લઈને આવી ગયા છે. એ પાછળ બેસા. હા જો, અને ક્યાં જઈશ ભાઈ? રખડવા કા ઝીલક્કા? રખડવામાં કોણ કોણ છે? હું છું, ઝીલક્કા છે, વિપુલભાઈ છે ને ભાઈ વડીલ છે. હાલો હાલો ફટાફટ રખડવા જઈએ. કાંઈ નહીં, હાલો.
એ ખોલો ખરા.
ઈ છે ને ભાઈ, ઈ છે ને ભાઈ થોડીક એવી લપ થઈ ગઈ છે ને, લપમાં છે. એ મને ભાઈ ગયો. તો ભાઈ ફરીને વી આવ્યા છે ભાઈ, ક્યાં એડિટિંગ કરતા હતા ભાઈ વડીલની દુકાને. અને ભાઈ શું કહેવાય, એડિટિંગ ભાઈ થોડુંક એવું કર્યું છે. અને ભાઈ ફરવા ક્યાંય નથી ગયા ભાઈ, ગાડીમાં ગેસ પુરાવા જત ભાઈ જલાક કાંઈ. અને ઈ બાને કીધું રખડતા આવીને ભાઈ સોડા બોડા પી નાખી મસ્ત મજાની. અને વ્લોગ કેટલો થયો છે એ તો કાંઈ ખબર નથી. અને વડીલે જો હવે એડિટિંગ કરે છે જો ભાઈ. તો કાંઈ નહીં, હાલો આપણે એડિટિંગ કરવા મળ્યું ભાઈ ઘરે જઈને. અને હવે ભાઈ હુઈ જાય ને ટાઈટ ભાઈ ધીમે ધીમે પડવા મળી છે. તો કાંઈ નહીં, હાલો વ્લોગ કેવડો છે કઈ ખબર છે? અને નાનો છે તોય ભલે, મોટો છે હોય ભલે.
5 મિનિટનો મારો લાગે.
તારો બ્લોગ 5 મિનિટનો તો મારો એવડો થશે ભાઈ 5 મિનિટનો. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરશું. ફરીથી એક નવો બ્લોગ વિડીયો સાથે મળશું. જય માતાજી, મહાદેવ. હાલો બાય બાય, હોઈ જાવ, હાલો બાય બાય.
5.